મારી વેળાની વાયના કમોડીના ગોદરાની એ વાજણ વેળાની.
એ ભાઈ, સભાવાળું ખૂબ હારું બાપા, ઠાકોર બહુ મજા. એ ભાઈ સભાવાળું મહેમાનું ખૂબ સારું ભાઈ.
મામા માડી
પર મારો ભગવાન લાજ રાખશે ભાઈ. ઠાકોર પ્રવીણભાઈ, એ બહુ પાવળિયું કર ધણિયું બહુ મજા આવે મારા માતાના રોમ કેસી ભાઈ.
બાપુ
પણ પાવળિયા બે ઘડી રોમ લઈને ગાજી ધૂણવા ઉતરીશું ભાઈ. ભાઈ હું ગરીબની માતા હોય ભાઈ, કે જેનું કોઈ ન હોય એનું હગું નોથું મારું નામ શીકોતર ન કહેવાય ભાઈ.
બાપુ હમા
આ પાઘડી મારા દેવ ઉપર ઉતારી છે ભાઈ, અને એનું પરમણ આબરૂ ન રાખું કિરણ મારું નામ શીકોતર ન કહેવાય ભાઈ.
હમા મામા મામા મામા
ભાઈ ઠાકોરું હારું રે, અત્યારે હું વાયલા ભોગરાની શિકોતર લ્યા,
માની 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 માની
હું કમોડી ભોગરાની ઠાકોરું શિકોતર સુલ્યા, પણ ખમા કીધે ખમા થતી નથી.
પણ આ મોમઈનો ભગવાન જબરો
મા મા મા
કરધણિયું કોઈ દાડો ગાધું ખૂટશે નહીં. વાપરે ભગવાન હેઠવાની આલે, પણ સભા વાળું ઠાકોર બરોબર સો મહિના બનશી લ્યા. પ્રવીણભાઈ ઓલ્યા ઝોપે વળી, ઓલ્યા ઝોપે એક દાડો મારા મો મહિના હાચા ઢોલ નો વગડાવું તો પાવળિયા દેવી.
એ એ ખમા
એ ભાઈ, એ સભાવાળું ઠાકોર બહુ મજા બોલું છું ભાઈ, પણ મારી પળ થાય, મારી વેળા બન, મારા દેરાના ડાભલે બળશે ભાઈ, હું બોલું છું. પણ બરોબર સો મહિના બન અને ઓલા ઝોપેથી વળીને મયાઈ અને એને હર કદાચ મારા મોમઈના નોમના હાચા ઢોલ નો વગડાવું, મારું નામ શીખોતર ન કહેવાય ભાઈ.
મા
મારા માતાના ભગવાન બોલી રહ્યા છે ભાઈ કે એક દાડો ઠાકોરું કના બળ હતું એ તો હું જાણું છું ભાઈ, હું બોલું છું કે કના બળ હતું સાગર, કના બાવડે બળ હતું. અને એક દાડો હાચો કદાચ તમારો આબરૂ ન લઈને આવું, મારું નામ શીખોતર ન કહેવાય. મારા માતાના ભગવાન બોલી રહ્યા છે હિતેશ સભાવાળું બહુ મજા એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે. પણ ભાઈ ઠાકોર મુવેળાઈ ઢોલી માતા આઈ જડી વાળ. સભાવાળું બહુ મજા અ કરતો હરતો રોમ છે ભાઈ, કરતો હરતો ભગવાન છે ભાઈ. પણ સભાવાળું વેળા થાય મારી પળ બન, મારા મોમીના ભગવાન જબરા છે ભાઈ. પણ પળ લઈને પથારીએ ધૂણતી છું, પળ લઈને ગાદીએ ધૂણતી છું ભાઈ. અ મારી પળ આ મોમીની પળ જબરી છે, અત્યારે ઠાકોર એનો હાચવજો એવું બોલીને જોશું ભાઈ, હું બોલું છું. પણ બરોબર મારો સમો બને, મારો મોમીનો ભગવાન કહેતો છે પ્રવીણ. અને અત્યારે બરોબર ભોનમાં વળતી વેળાની ખમા કહેવાય શું કર ધણિયું. હું બોલું છું કે જે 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 મોણા બેઠું છે, કળ કુવાસી બેઠી છે રબારીયું, એને મારા શિકોતરના પેટ ભરીને આશીથી ભાઈ આગળ બેઠું, ચેડે બેઠું, મારી બેઠું, એનો દરેકને મજા આવ્યા મારા માતાના ભગવાન બોલી રહ્યા છે. પણ પ્રવીણ જીમ જીમ વેળા જાહે, જીમ જીમ સમો જાહે, એમ તારી ચડતી કળા મોમી લાવશે એવા મારા શિકોતરના ભગવાન બોલી રહ્યા છે. જો તમારા ધંધા રોજી રોટીએ ભગવાન કોઈ દાડો કવા ને બળવા જેવા મારા માતાના તારી રોમ બોલી રહ્યા છે ભાઈ. એ બાવળિયા ઠાકોર માતા ભાઈ, પણ મારો દેવીનો સમો બન પળથાલ્યા. એક દાડો ઠાકોર હાચા લેખ મળી દેવીના પળ બને ભાઈ. પ્રવીણા તો ખમા બોલવા ઈસુ ખમાનો ડાયરો બેઠો, પણ કદાચ તારી કોકવાસી હમી હોજની વાતને વતડ રોતશી. એક દાડો કદાચ પળબલ મોમઈ જોડે હાચાઈ ના વર્તા પુરાનો કરાવું તો શિકોતર ને. બાવળિયા ઢોલીએ મારી દેવીની તારે ભરત પળ જબરી છે. કોઈ દાડો ભગવાન તમને ન્યારા નહીં મેલે. ઠાકોરો કોઈ દાડો દૂધ બાજરી દીકરાના ભગવાન પૂછા રાખશે નહીં ભાઈ. જીમ જીમ વેળા જાય, જીમ જીમ સમો બને, એમ તારી ઠાકોરની પેઢી ચડતી નો લાવું મારું નોમ આખે શીખોતર ન કહેવાય મારા માતાના ભગવાન બોલી રહ્યા છે ભાઈ. પણ ખૂબ સારું બોલું છું અને અત્યારે પળ લઈને ગાદીએ ધોણવા આવી છું કે ભાઈ હોય ન હોય ભગવાન જોણે, હોય ન હોય દ્વારકાનો નાથ જોણે, આ મોમઈનો રોમ જોણે ભાઈ. પણ હજી કે કદાચ પળ થાય મારી વેળા બને, મારો સમો બને ભાઈ.
પ્રવીણ, આ મઢમાં, આ દેરામાં ભાઈ બહુ મજા બોલું છું ને બહુ ખમાર હેવા મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે. પણ હજુ કે કદાચ છે ને એક ઘરોમાં નો ભેરી નાખું તો મારું નામ શિકોતર ન કહેવરાય ભાઈ. જેવા મારા માતાના ભગવાન બોલી રહ્યા છે સભાવાળો, જો બહુ મજા એવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. એવું અત્યારે શિકોતર બોલી રહી છું ભાઈ. સભાવાળો ફરતી ફરતી ઓટો માર્યો છે. એક દાડો પ્રવીણભાઈ ડુબળી વેળાએ ત્યારે હાથ ઝાલેલો, એની હોર રાખજો, એની હોર રાખજો. ભગવાન કોઈ દાડો દૂધ બાજરી એલ દીકરોના પૂછ્યા રહેવા આલો ભાઈ. પણ લ્યા એક દાડો સમો હતો, એક દાડો પડશે હું ભગતની માતા ઠાકોરો. એક દાડો કન હક પણ છૂટે છે એનું મોમાઈ જોડે હિસાબ નો લવરાવું તો માતા. સભાવાળું ઠાકોર બહુ મજા. કોઈ દાડો આ મોમઈનો ભગવાન પાવળિયા આ ગવાડીએ કવાને ભળવા જેવા મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે ભાઈ. કોઈ દાડો પાછી પોની ને પડવા જો હિતેશ એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે ભાઈ. સભાવાળું બહુ મજા એવા મારા શિકોતરના અતારે ભગવાન બોલી રહ્યા છે ભાઈ. જો જીમ જીમ વેળા જાહે, જીમ જીમ સમો જાહે, એમ તમારી પેઢીની ચડતી કળા રહે એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે ભાઈ. જાઓ, બહુ મજા. ઓમ કળા માટે.